નવા કારીગર આવી ગયા છે હવે. બાબુભાઈ હાડીઓ દેખાડે છે, લાવ્યા છે સુરત. કેમ છે? સારું? મારે યાદ રહી જાય કે અમારું ઘર યુટ્યુબમાં આવી ગયું. હવે તો આ કોઈ મહેનત જ ન કરીએ કે તોરણ પણ લેટેસ્ટ છે. જો આ પણ તોરણ જ છે અલગ.
જય માતાજી, રામ રામ બધાને. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે જો હવે નાહી ધોઈને તૈયાર થઈ જશે ને કપડાને બધું ધોવાઈ ગયું, પોતું થઈ ગયું ને આજમાં છે રવિવાર, તો આપણે રજા છે, તો બાળ મંદિરે જવાનું નથી. તો કૌશિકને અહીંયા બાજુમાં જ ત્યાં સીવે છે, તો ના મારે જવાનું છે, તો હાલો ના જઈએ આપણે.
જો આવી ગયા છે. હું આવ્યા પધાર્યા?
બસ જો આવ્યા હાણું જોવા ને આ ભાવભાઈના કપડાં ના જોવા.
હાડીઓ જો ભાઈ, બાબુભાઈ હાડીઓ દેખાડે છે, લાવ્યા છે સુરત થી ભાઈ, અવનવી ફેશન વાળી. જો સુરત થી લાવેલા છે, સરસ મજાની હાડીઓ છે. જો બધી જો અહીંયા જોવે છે, હાડી દેખાડે છે. તમે બેન શું પધાર્યા? હાડીઓ જોવા આવ્યા?
કોઈની હાજર જોવાય.
તો જો અહીંયા હાડીઓ જોવે છે અને અહીંયા અમારું કામ ચાલુ છે.
હમ.
જો જો બોસ અમારે બનાવે છે બ્લાઉઝ. કા નટુભાઈ બ્લાઉઝ બનાવે છે અને આજના દિવસનું કામ છે. અહીંયા જો આપણું શરૂ છે કામકાજ. અને આ જો બધું આણું સીવી નાખ્યું છે ઓલરેડી આપણે. ઘણું બધું બધું સીવાઈ ગયું છે ઓલરેડી. ઘણું બધું હાડો તો કેટલુંક બતાવું તમને, પણ હવે આમાં હું તમને દર વખતે તો જાજુ બતાવું ને. આ જો ઠેલી છે, આ બધી થેલીઓ છે. જો આ બધી થેલીઓ છે, હવે નવી ડિઝાઇન અલગ અલગ ઘણો બધો. હવે આણાનું તમે જોયું છે, મારે કેટલુંક તમને બતાવું. આ બધી યુનિક યુનિક અલગ અલગ થેલી છે. અને આ વસ્તુ અત્યારના સમય પ્રમાણે હવે કોઈ તો ભરી જ ન શકે, કેમ કે આમાં હવે મહેનત થાય. આ છે વાંક્યા, આ સાંકળા છે, આ જ્યારે લગાડે ને ત્યારે આનો લેટેસ્ટ ઉઠાવ આવે. હવે તો આ કોઈ મહેનત જ ન કરીએ કે કેમ કે આ બધું હાથે ભરેલું છે. આ રેડીમેડ નથી, હાથે ભરેલું છે, એટલે હવે આ બહુ ઓછા લોકો મહેનત કરીએ કે. ત્યાર પછી આ છે પડદો. તો જો આ બધું છે ને હવે હવે ન ટૂંકમાં કોઈ ભરીએ કે હવે તો બધું તૈયાર લે જ બધા. તો હવે ભરત જોવા આવી ગયા છે. હવે કેવું સીવું એમ કા આનું મેં જાણું સીવેલું છે, કેવું આવું ને સીવેલું ટૂંકમાં, કેમ કે પેલા ડિઝાઇન એટલી બધી હતી નહીં એવું છે.
હા, ને આવી ડિઝાઇન પેલા હતી ને.
તો જો આણું હવે બધું જોવે છે. બાકી તમે ઘણું બધું તો જોયું છે. જો આ તોરણ છે, તોરણ બતાવી દો યાર તમને. એટલે જો ભાઈ લેટેસ્ટ તોરણ પણ લેટેસ્ટ છે. આ આપણે મૂકેલી છે, આ ગોઠ મૂકેલી છે સારી મેં. તો આ રીતનું છે બધું. જો એ તોરણ શું કહેતું, જો આ પણ તોરણ છે અલગ. તો ઘણું બધું સીવું છે ને ઘણું બધું ભરત હતું અહીંયા ભાઈ, ભૂકા કાઢે. હવે આજમાં પૂરું ને?
આજમાં પૂરું, બપોરે પૂરું કરી દેવું.
હા ભાઈ, આજનો છેલ્લો દિવસ છે, આજે પૂરો થઈ જાય કામ. કેમ કે ઘણું બધું હીવું અહીંયા પાંચ દિવસ છે, છઠ્ઠો દિવસ છે લગભગ આ.
પેલો દિવસ છે ભાઈ.
ને બીજું અહીંયા જુઓ તમે, આ વેલ વેલ જુઓ તમે, અહીંથી શરૂ થયેલી છે.
આ એક મન મેન વસ્તુ જો અહીંથી અહીંથી વેલ સલું છેલી છે. જો અહીંથી આખા આખા ઘરમાં ભાઈ સારે મેર. એટલે આ કાંઈ પ્લાસ્ટિકની નહીં, રિયલ વેલ છે. આ બધી આવી રીતે આખા ઘરમાં ટૂંકમાં સડી વળેલી છે એવું છે. તો ભાઈ સરસ મજાની વેલ છે. પટુરભાઈ કેમ છે? સારું? તો વાંધો નહીં, બેઠા છે. અને આ વરાજા છે અહીંના સાહેબ છે, ડૉક્ટર છે, સરકારી દવાખાનામાં જાય છે તળાજા. એટલે આ વરાજા છે. અને જો અહીંયા બધા બેઠા છે. અને આ ભાઈ કડિયા કામ કુટી કામ કરે છે અહીંયા. તો આ ઘર ટૂર થઈ ગયો આખો ભાઈ આ લોકોનો. હવે આને યાદી રહી જાય ભાઈ, તમારે યાદી રહી જાય કે અમારું ઘર યુટ્યુબમાં આવી ગયું. <laughs> તો આવી રીતનું ઘર છે. કેમ લાગ્યું કામકાજ? કેવું લાગ્યું અમારું? હે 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 ને સારું છે, સારું છે.
કામ બહુ સારું, સારું છે તમારું કામ.
તો વાંધો નહીં ભાઈ, જો એકાદ ઓર્ડર આપજો કોઈ વિડીયો જોઈને, કામ સારું છે એમ કે છે. અમે હે ને આ અમારા ભાવ છે, એનું આણું છીવેલું છે ભાઈ, એવું છે.
કૌશિકભાઈ નું કામ બહુ ઊંચું છે.
તો કે આ કામ જોઈને ઘણા બધા ઓર્ડર આવ્યા છે, પણ આ તો ખાલી કે અમે ઘર ઘરના વખાણ કરીએ તો સારું પડે ને એમ, તો વધારે સારું પડે એમ છે. તો જો ભાઈ હે ને નવા કારીગર આવી ગયા છે હવે. હવે આણું છે ને હાઈ ક્લાસ બનશે ભાઈ. તો ઓર્ડર તો કેજો. હવે એમ બે આવીશું. નટુભાઈને આપી દીધી છે રજા. નટુભાઈ છે વિડીયો ઉતારે છે. નવા કારીગર એવા જો આ બ્લાઉઝ બનાવે છે ને હું કટિંગ કરતો જાઉં, આ બનાવતો જાય, એટલે મારે કઈ ઉપાધિ છે નહીં ભાઈ. બોલર કારીગર આવી જાય છે કેમ?
મને ના આવડતું ખોટું બોલે. તો જો આપણે આણું જોઈને હવે ઘરે વ્યવા છે ને કુલદીપભાઈ તો અહીંયા શું કરે? કુદા કુદા ભાઈ દેશી બે રમે છે. કીધું પ્રસાદી લાવી દે ભાઈને. તો અહીંયા તો અમારે કાઉબેન નિસ્કો ખાય છે. તો જો હવે વાગી ગયો એક, તો આપણે કાઉને ને કીસુને બે બનું હુરે દઈ. જો હવે આના ત્રણ વાગી જશે ને આપણે હવે જાગી જા. તો અહીંયા જો કીસુબેનની અમારે બબલા ખાય છે. કીસુને આ કાંઈક નીકળ્યું છે એનામાં. શું છે કીસુ? હે કીસુ, શું છે? બબલું લાવીને એની અંદર આ ઇનામ નીકળ્યું. તો જો બે બેનો રમે છે કે ધાબા ઉપર હવે કપડાં સુકાઈ જશે, તો હવે ભેગા કરી આવું બધા. જો આપણે કપડાં સુકાઈ જાય ને હવે જો આપણે બધા કપડાં વીણી લીધા. તો એનું જો અમારું જૂનું ઘર છે ને એનું હમું દેખાય. આપણે કપડાં વીણીને ઘરમાં વ્યવા છે ને હવે આને હંકેલા નાખી. સાંજના વાગી જશે ચાર ને હવે આપણે જૂના ઘેરે જઈ ને ચા ને એવું પી લઈ કે ચાર વાગે ને તો ચા એ સડી જાય. ઘેરે વી આવ્યા ને કુલદીપભાઈ ને કિસુ બેન હિસકો ખાય છે. એ કિસુ કિસુ સોટલી કેમ છોડી નાખી?
જો એ મારે કિશન નાવું બહુ જોઈએ, હાંસ પડી જાય તોય નાવું દઈ. હા ખુદાભાઈ, તમારે કાંઈ કેવું છે?
હા.
હું કેવું? હું જેસીબી પડી. તો જો બે ભારું હિસકો ખાતા ખાતા ડીજે વગાડે છે. જો આપણે સા હવે રબેકીમાં લઈ લીધી. તો હાલો બધા ચા પીવા. અમાર બોસ આવી જા. આણું પૂરું થઈ ગયું.
આનું પૂરું ફિનિશ કરી નાખ્યું છે આનું. અને આજના દિવસનું હતું, આજના દિનનું કામ હતું તો કામ થઈ ગયું છે પૂરું.
લાય તો એ નાખ દે.
અને હવે કાલમાં જવાનું છે પિથલપુર, કેમ કે આણાનું હમણાં શરૂ છે, મશીન ઉતાર્યા છે દુકાને. અને કાલ હવે પાછું જવાનું છે પિથલપુર. પિથલપુરથી પછી પાછું ગામમાં આવવાનું છે, ગામમાંથી પાછું પિથલપુર જવાનું છે, ત્યાંથી પછી પાછું આમળા જવાનું છે. તો ચાર પાંચ આણા હજી પેન્ડિંગ છે. કામ તો હાલ્યા જ કરવાનું છે ભાઈ. આણાનું ફૂલે ફૂલ કામકાજ હાલે છે અને હું આવી ગયો છું. અને અહીંયા પોપટ ને શું કરે પોપટ? ટમેટા એવું હતું?
પોપટ બેન રીહાણા છે ઈ તો તમે સીવતા. હા, માં આવી ગઈ એકલી.
હા, એકલી હે બેન ન્યા આવી ગઈ.
હા,
હા, હેલે મારા વેમે ને વેમે ન્યા આવી ગયા. હું જીવતો ને એ બાજુમાં ન્યા આવી ગયા ને એમ કે હું ન્યા છું, પણ હું હતો દુકાન, કેમ કે મશીનને એવું ઉતારવાનું હતું તો હું દુકાન હતો. તો આ બેન ન્યા હતા, તો ત્યાંથી ભાવભૂઈનો ફોન આવ્યો કે લઈ જાઓ એમ કા. તો બેન એકલા પોગી ગયા હતા, અમારે એવું છે. તો હવે સોટલી બોટલી વાળી દે છે. જો જો તો હેરી છે પૂરે પૂરે હો ભાઈ.
પપ્પાએ જાવું તો પપ્પાએ ગામમાં જવાનું તો.
ગામમાં આવવું તો વાળ લે સોટલી. હવે ભાઈ આ રીતનું છે કાંઈ.
આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો ને હવે મળશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, બાય બાય, આવજો.